નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જે હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો સુરતની વીસ વર્ષની યુવતીને માનવામાં નહીં આવે તેવો આપઘાતનો કિસ્સો સામે આવ્યો છે. વીસ વર્ષની વિશાખાને મોબાઈલની લતના કારણે ગૂગલ વ્યક્તિ હોય તેવો આભાસ થવા લાગ્યો હતો. મોબાઈલની અચિંતન મન પર થયેલી અસર બાદ યુવતીએ આપઘાત કરી લીધો છે. મોબાઈલની લતના કારણે ગૂગલ દેખાતું હોય અને બોલતું હોય યુવતીએ એવું પરિવારને જણાવ્યું હતું. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો મનોચિકિત્સકે મોબાઈલની લત છોડવાનું કહેતા એક મહિનાથી યુવતીને ફોન પરિવારે આપ્યો ન હતો, પરંતુ ફોનની લતને તેની જિંદગી ટૂંકાવી છે. શનિવારે સાંજે વિશાખાએ નોકરીથી ઘરે આવીને આપઘાત કરી લેતા માતા પિતા સ્તબ્ધ થઈ ગયા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો બીજી બાજુ વિશાખાની મોબાઈલની લતે તેનો જીવ લીધો છે તે જાણીને મોબાઈલ અને ઇન્ટરનેટ મન પર કેવી ઘેરી અસર કરશે તેનો અહેસાસ વિશાખાની આત્મહત્યાએ કરાવ્યો છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ.